નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, આજની કહાની એક ખૂબ જ ગરીબ પરિવારની કહાની છે. આ પરિવારમાં દિનેશ અને તેની પત્ની તેજલ રહેતા હતા. એને એક દીકરો હતો. થોડા સમય પહેલાં જ દીકરાનો જન્મ થયો હતો. દીકરાનું નામ જય હતું. દિનેશ અને તેજલ એક ઝૂંપડપટ્ટીમાં રહેતા હતા અને ખૂબ જ ગરીબ હતા. તેઓ કચરો વીણીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને એક દિવસ સવારે બંને પતિ પત્ની સવારે કચરો વીણવા માટે નીકળી ગયા. રસ્તામાં એક કચરાપેટી પાસે કચરાનો ઢગલો હતો. આટલો મોટો કચરાનો ઢગલો જોઈને દિનેશની પત્ની કચરો વીણવા માટે એ ઢગલા તરફ ચાલવા લાગી, પરંતુ ઢગલાની નજીક પહોંચી ત્યારે જ એને એક બાળકના રડવાનો અવાજ સંભળાયો. વહેલી સવારનો સમય હતો. આસપાસમાં કોઈ હાજર ન હતું અને બાળકના રડવાનો અવાજ સાંભળવાથી દિનેશની પત્ની થોડી ગભરાઈ ગઈ અને એના પતિ પાસે આવી અને જઈને કહેવા લાગી કે પેલા કચરાના ઢગલામાં હું કચરો વીણવા ગઈ હતી, પરંતુ ત્યાં તો કોઈ બાળક રડતું હોય એવો અવાજ આવી રહ્યો છે. એટલે એનો પતિ પણ એની સાથે આવ્યો અને જોયું તો એક પ્લાસ્ટિકની થેલીની અંદર એક નવજાતની બાળકી રડી રહી હતી. રાત્રિના અંધારામાં કોઈ આ બાળકીને કચરાના ઢગલામાં મૂકી ગયું હતું અને કચરાનો ઢગલો એવી રીતે નિરંજન જગ્યાએ હતો કે ત્યાં બીજા કોઈ પણ લોકોની અવર જવર ખૂબ જ ઓછી હતી. બાળકીને જોઈને તેજલે તરત જ બાળકીને પોતાના ખોળામાં લઈ લીધી અને પ્રેમથી એના માથા ઉપર હાથ ફેરવવા લાગી અને એના પતિને કહેવા લાગી કે આ કોમળ ફૂલ જેવી બાળકીને આવી રીતે કચરામાં કોણ છોડી ગયું હશે, પરંતુ હવે આપણે આ બાળકીને હવે આપણા ઘરે લઈ જઈશું અને એનું પાલન પોષણ કરીશું. ત્યારે દિનેશ પણ કહેવા લાગ્યો કે કંઈ વાંધો નહીં, આમ પણ આપણને એક જ દીકરો છે અને આ દીકરીને આપણે આપણા ઘરે રાખીશું તો આપણા બે બાળકો થઈ જશે અને આપણા દીકરાને બહેન મળી જશે, એમાં શું મોટી વાત છે.
ત્યારબાદ બંને પતિ પત્ની એ આ બાળકીનું પાલન પોષણ કરીને મોટી કરવાનો નિર્ણય કર્યો અને પોતાની સાથે ઘરે લાવ્યા અને એનું પાલન પોષણ કરવા લાગ્યા. દિનેશ અને તેજલને આ બાળકીનું નામ રિંકુ રાખ્યું. ધીમે ધીમે સમય વીતવા લાગ્યો અને સમયની સાથે બંને પતિ પત્નીનું કિસ્મત પણ ખુલવા લાગ્યું. દિનેશ કચરો વીણીને થોડા પૈસાની બચત કરી રહ્યો હતો. તેમાંથી એક નવો ધંધો શરૂ કરવાનો વિચાર કરવા લાગ્યો અને નવો ધંધો ચાલુ કર્યો. થોડા સમયમાં એનો ધંધો ખૂબ જ સારો ચાલવા લાગ્યો અને પતિ પત્ની બંને હવે એવું સમજવા લાગ્યા કે જ્યારથી આપણા ઘરમાં આ દીકરી આવી છે ત્યારથી જ આપણું કિસ્મત બદલાઈ ગયું છે. ત્યારબાદ બંને પતિ પત્ની રિંકુને ખૂબ જ પ્રેમ કરવા લાગ્યા અને ધીમે ધીમે સમય વીતવા લાગ્યો. સમયની સાથે સાથે રિંકુ મોટી થવા લાગી. હવે રિંકુ પાંચ વર્ષની થઈ ગઈ એટલે દિનેશ અને તેજલે એને સ્કૂલમાં એડમિશન કરાવ્યું અને ભણવા બેસાડી. હવે દિનેશનો દીકરો જય અને રિંકુ બંને સાથે જ ભણવા જતા અને સાથે જ રમતા હતા, પરંતુ બંનેનો સ્વભાવ એકબીજાથી ખૂબ જ વિપરીત હતો, કારણ કે રિંકુ ભણવામાં ખૂબ જ હોશિયાર હતી અને જય ભણવામાં બિલકુલ નબળો હતો. રિંકુ હંમેશા એના ક્લાસમાં પહેલા નંબરે આવતી હતી અને ભણવામાં ખૂબ જ હોશિયાર હતી. એ દેખાવામાં પણ ખૂબ જ સુંદર હતી. ધીમે ધીમે સમય વીતવા લાગ્યો અને થોડા વર્ષો બાદ રિંકુ બારમા ધોરણમાં આવી ગઈ. બારમા ધોરણમાં આવતા જ એને ખૂબ મન લગાવીને રાત દિવસ મહેનત કરી આખા ક્લાસમાં પહેલા નંબરે પાસ થઈ. અને આ તરફ દિનેશનો દીકરો જય બારમા ધોરણમાં નપાસ થયો, કારણ કે એ હવે ખરાબ મિત્રોની સંગતે ચડી ગયો હતો અને એના કારણે જ ભણવામાં એનું બિલકુલ ધ્યાન ન હતું. આ બાજુ દિનેશનો ધંધો પણ હવે ખૂબ જ સારો ચાલી રહ્યો હતો અને હવે એણે શહેરમાં પોતાનું એક મકાન પણ ખરીદી લીધું હતું. હવે પોતાના જ મકાનમાં આખો પરિવાર રહેતો હતો. એક દિવસ સાંજના સમયે આખો પરિવાર સાથે બેસીને વાતો કરી રહ્યો હતો, ત્યારે જ દિનેશે એના દીકરાને મીઠો ઠપકો આપ્યો અને કહેવા લાગ્યો કે જય બેટા, તું તારી બહેન પાસેથી કંઈક તો શીખ.
એ ભણવામાં કેટલી હોશિયાર છે અને એ એ તો અત્યાર સુધીમાં હંમેશા એના ક્લાસમાં પહેલા નંબરે પાસ થઈ છે. ત્યારબાદ દિનેશ એની દીકરીને પૂછવા લાગ્યો કે બેટા, હવે તું આગળ શું કરવા માગે છે? ત્યારે રિંકુ બોલી કે પિતાજી, હું હજુ આગળ ભણવા માગું છું અને ભણી ગણીને કોઈ સારી સરકારી નોકરી મેળવવા માગું છું. દીકરીની આવી વાત સાથે દિનેશ અને તેજલ પણ સહમત થઈ ગયા અને એક સારી કોલેજમાં એનું એડમિશન કરાવી દીધું. રિંકુ એક પ્રાઇવેટ કોલેજમાં અભ્યાસ કરતી હતી. સ્કોલરશીપના આધારે એનું નામ એડમિશન પ્રાઇવેટ કોલેજમાં થઈ ગયું હતું, કારણ કે બારમા ધોરણમાં રિંકુ ખૂબ સારા નંબરે પાસ થઈ હતી. હવે ધીમે ધીમે રિંકુ કોલેજમાં ભણવામાં લાગી અને જોત જોતામાં કોલેજનું ફાઇનલ વર્ષ પણ આવી ગયું. હવે એના માતા પિતા રિંકુને કહેવા લાગ્યા કે દીકરી, હવે તું મોટી થઈ ગઈ છે એટલે અમે તારા લગ્ન કરાવવા માગીએ છીએ. પરંતુ રિંકુએ લગ્ન કરવાની ના પાડી દીધી અને એની મમ્મીને કહેવા લાગી કે માં, હું અત્યારે લગ્ન કરવા નથી માગતી, કારણ કે પહેલાં હું ભણી ગણી અને કોઈ સરકારી નોકરી મેળવવા માગું છું અને ત્યારબાદ હું લગ્ન વિશે વિચાર કરીશ. આ બાજુ દિનેશનો દીકરો જય પહેલેથી જ ભણવામાં કમજોર હતો અને હવે તેને ભણવાનું પણ બંધ કરી દીધું હતું અને પોતાના આવનારા મિત્રો સાથે ફરતો રહેતો અને આવારાગર્દી કર્યા કરતો હતો. અને હવે તો એ પોતાની બહેનની ઈર્ષ્યા કરવા લાગ્યો હતો, કારણ કે દિનેશ અને તેજલ હંમેશા એને રિંકુનું ઉદાહરણ આપીને જ ટોણા મારતા રહેતા. એના કારણે જયને પોતાની બહેન પ્રત્યે ઈર્ષ્યા થવા લાગી હતી. ત્યારે જ રિંકુ ત્યાં આવી અને એની માને કહેવા લાગી કે માં, હવે મારું ગ્રેજ્યુએશન પણ કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે હું કોચિંગ કરવા માટે દિલ્હી જવા માગું છું અને હવે હું આગળનો અભ્યાસ દિલ્હીમાં રહીને જ પૂરો કરીશ, કારણ કે રિંકુ દિલ્હી જઈને યુપીએસસીની એક્ઝામ આપવા માગતી હતી અને મોટી સરકારી ઓફિસર બનીને એના માતા પિતાનું નામ રોશન કરવા માગતી હતી. ત્યારબાદ રિંકુ એના માતા પિતાને કહેવા લાગી કે પિતાજી, મારે થોડા પૈસાની જરૂર છે, જેથી કરીને હું દિલ્હી જઈને સારી રીતે કોચિંગ કરી શકું. આ વાત જ્યારે જયે સાંભળી કે મારી બહેન મારા માતા પિતા પાસે પૈસા માગી રહી છે, એટલે એ ગુસ્સો કરીને પોતાની બહેનને ખરી ખોટી સંભળાવવા લાગ્યો.
જયનું આવું વર્તન જોઈને એના પિતાજી ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને જયને એક થપ્પડ મારી દીધી. પરંતુ જય હવે વધારે દલીલ કરવા લાગ્યો અને રિંકુને કહેવા લાગ્યો કે તું કચરાના ઢગલામાંથી મળી હતી, તું કોઈ મારી સગી બેન નથી કે તને મારા મા બાપ કોચિંગ કરવા માટે આટલા બધા રૂપિયા આપે. જયની આ વાત સાંભળીને રિંકુને એક ઝટકો લાગ્યો, કારણ કે એને હજુ સુધી એના માતા પિતાએ આ વાતની ખબર પણ ન પડવા દીધી હતી કે એની સગી દીકરી નથી. રિંકુ તો અત્યાર સુધી દિનેશ અને તેજલને જ પોતાના માતા પિતા સમજતી હતી અને એના કારણે જ એને કોઈ પણ ચીજ વસ્તુની જરૂર પડે તો હંમેશા હકથી માગતી હતી. અને હવે રિંકુએ આ વાત સાંભળી અને એની હકીકત એની સામે આવી એટલે રિંકુ એના માતા પિતાને પૂછવા લાગી કે પિતાજી, શું આ વાત સાચી છે? ત્યારે એના પિતા અને માતા ચૂપ થઈ ગયા. પરંતુ જ્યારે એને પોતાના સમ આપીને પૂછ્યું ત્યારે માતા પિતાને મજબૂર થઈને એની બધી જ હકીકત જણાવવી પડી. અને દિનેશ કહેવા લાગ્યો કે હા બેટા, તારો ભાઈ જે કહી રહ્યો છે એ સાચું છે, પરંતુ આ વાત અમે તને એટલા માટે જણાવી ન હતી કે જેથી કરીને તારું જીવન જીવવામાં કોઈ પણ તકલીફનો સામનો ન કરવો પડે, અને અમે તો હંમેશા તને અમારી સગી દીકરીની જેમ જ ઉછેરીને મોટી કરી છે. આવું સાંભળીને રિંકુની આંખમાં આંસુ આવવા લાગ્યા અને કહેવા લાગી કે પિતાજી, મને જન્મ ભલે ગમે એણે આપ્યો હોય, પરંતુ મારા સાચા માતા પિતા તો તમે જ છો. તમે જ મારું પાલન પોષણ કરીને આટલી મોટી કરી છે અને તમે જ મને આ દુનિયા બતાવી છે. બીજા દિવસે સવાર થયું અને સવાર સવારમાં રિંકુને કોચિંગ માટે દિલ્હી જવાનું હતું, એટલે એના માતા પિતા અને પૈસા આપી અને કહેવા લાગ્યા કે દીકરી, તું એક ખૂબ જ મોટી અધિકારી બનીને આ પાછી આવજે. તારા ભાઈની તો તને ખબર જ છે કે એને આખો દિવસ અવારાગર્દી કરતો રહે છે, એટલે તારા સહારે જ અમારું આખું આગળનું જીવન વિતાવવું પડશે. આટલું કહીને બંને માતા પિતાએ દીકરીને વિદાય આપી અને એવું કહ્યું કે દીકરી, તારે જ્યારે પણ પૈસાની જરૂર પડે ત્યારે અમને ફોન કરજે, અમે તને પૈસા મોકલી દઈશું. માતા પિતાની આવી વાત સાંભળીને રિંકુની આંખમાં આંસુ આવી ગયા અને પોતાની આંખોમાં આંસુ લઈને રિંકુ ત્યાંથી દિલ્હી જવા માટે નીકળી ગઈ.
અને જતાં જતાં ટ્રેનમાં બેસીને વિચારવા લાગી કે આ મારા સગા માતા પિતા તો નથી, છતાં પણ મને સગી દીકરીની જેમ ઉછેરીને મોટી કરી છે અને મને અત્યાર સુધીમાં ખબર પણ ન પડવા દીધી કે હું એની સગી દીકરી નથી. રિંકુએ હવે પોતાના મનમાં નિર્ણય કરી લીધો હતો કે હવે મારે કંઈક બનીને જ મારા ઘરે પાછું આવવું છે. ત્યારબાદ દિલ્હી જઈને રિંકુએ એની ટ્રેનિંગ કરવા લાગી અને દિવસ રાત મહેનત કરવા લાગી અને સાથે સાથે જ્યારે સમય મળે ત્યારે એના માતા પિતાને ફોન કરી અને એની સાથે વાત પણ કરતી રહેતી. આવી જ રીતે રિંકુને દિલ્હીમાં રહીને એક વર્ષનો સમય વીતી ગયો અને એક વર્ષ બાદ અહીંયા રિંકુના માતા પિતાએ એના ભાઈ જયના લગ્ન નક્કી કર્યા, પરંતુ એ સમયે રિંકુએ ભાઈના લગ્નમાં આવવાની ના પાડી દીધી અને એવું કહ્યું કે પિતાજી, અત્યારે મારું એક્ઝામ ચાલી રહ્યું છે અને એક્ઝામના સમયે હું અહીંથી નહીં આવી શકું. આવી રીતે રિંકુ દિલ્હી રહીને રાત દિવસ એક કરી અને મહેનત કરવા લાગી. આ બાજુ જયના લગ્ન થઈ ગયા અને લગ્નના છ મહિના સુધી તો બધું જ સારી રીતે ચાલતું હતું, પરંતુ છ મહિના બાદ જય હવે દારૂ પીવા લાગ્યો અને દારૂ પીને એના માતા પિતા સાથે લડવા લાગ્યો હતો અને એને અપશબ્દો બોલવા લાગ્યો હતો. આ બધું જોઈને એના માતા પિતા ખૂબ જ પરેશાન રહેવા લાગ્યા, પરંતુ વાત તેમણે દીકરીને ક્યારે પણ ન જણાવી, કારણ કે તેઓ જાણતા હતા કે કદાચ રિંકુને આ બધી વાતની ખબર પડશે તો ભણવામાં એનું ધ્યાન નહીં લાગે અને એ કંઈક બનવા માટે રાત દિવસ મહેનત કરી રહી છે એ બધું વ્યર્થ જશે અને કદાચ આવા ટાઈમ પર અમે એને આવી બધી વાતો જણાવશું તો એ સારી રીતે એનું ભણતર પણ પૂરું નહીં કરી શકે. ધીમે ધીમે સમય વીતવા લાગ્યો અને સમયની સાથે રિંકુએ એની એક્ઝામ પણ ક્લિયર કરી નાખી અને પાસ થઈ ગઈ. ત્યારબાદ એને ઇન્ટરવ્યૂ પણ આપી દીધું અને ઇન્ટરવ્યૂમાં પણ પાસ થઈ ગઈ. હવે રિંકુને ટ્રેનિંગ પર જવાનું હતું, પરંતુ ટ્રેનિંગમાં જતા પહેલાં રિંકુએ એના પિતાને ખુશખબરી આપવા માટે ફોન કર્યો. ત્યારે એના પિતાજી બહાર હતા એટલે રિંકુ ખુશખબરી આપી અને કહેવા લાગી, પિતાજી, હવે હું ટ્રેનિંગમાં જઈ રહી છું અને ટ્રેનિંગ પૂર્ણ થયા પછી કોઈ સારી જગ્યાએ મારું પોસ્ટિંગ થઈ જશે. હવે તો મારી ટ્રેનિંગ પૂરી થાય એ બાદ હું આપણા ઘરે આવીશ.
દીકરીની આવી વાતથી એના પિતા ખૂબ જ ખુશ થઈ ગયા અને સાંજે જ પોતાના ઘરે જઈને રિંકુની માતાને આ ખુશખબર આપવા માગતા હતા, પરંતુ ઘરે જતા સમયે જ રસ્તામાં અચાનક એનું અકસ્માત થઈ ગયું અને આ અકસ્માતમાં એટલું ભયાનક હતું કે રિંકુના પિતાજીનું ત્યાંને ત્યાં જ મૃત્યુ થઈ ગયું અને જે ફોન એની પાસે હતો એ ફોન પણ અકસ્માતમાં થવાથી ક્યાંક ખોવાઈ ગયો, જેના કારણે ઘરના લોકોને એ ફોન પણ ના મળ્યો. દિનેશના મૃત્યુના સમાચાર તેજલને મળ્યા તો એના પર આભ તૂટી પડ્યું, કેમ કે આ દુનિયામાં દિનેશ એકમાત્ર એનો સહારો હતો, જેના સહારે એનું જીવન પસાર થઈ રહ્યું હતું, પરંતુ એનો આ સહારો પણ હવે છીનવાઈ ગયો હતો. હવે દિનેશના અંતિમ સંસ્કાર કરીને દીકરો જય અને તેજલ તેમના થોડા ઘણા સગા સંબંધીઓ બધા જ લોકો ઘરે બેઠા. ધીરે ધીરે બાર દિવસ વીતી ગયા અને તેની તમામ અંતિમ વિધિ પૂર્ણ થઈ. ત્યારબાદ જય એના પિતાનો ધંધો ચલાવવા લાગ્યો. જે દુકાન દિનેશ ચલાવતો હતો એ દુકાનનો માલિક હવે જય બની ગયો હતો અને હવે તો જય એની માને પણ ખૂબ જ પરેશાન કરવા લાગ્યો હતો. જયની પત્ની પણ ખૂબ જ પરેશાન કરવા લાગી હતી. જય અને એની પત્ની મળીને તેજલને ખૂબ જ દુઃખી કરવા લાગ્યા. આમ પણ જય તો પહેલેથી જ એની બેનથી ખૂબ જ ઈર્ષ્યા કરતો હતો અને એને એટલે જ એને એની બેનને ક્યારેય યાદ પણ ન કરી. આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને એક દિવસ જય અને એની પત્ની મા સાથે મારપીટ કરવા લાગ્યા. માને ખૂબ જ માર માર્યો અને ઘરમાંથી કાઢી મૂકી. ત્યારે અચાનક એક મોટી સરકારી ગાડીમાં એની દીકરી રિંકુ આવી, જે અત્યારે એક કલેક્ટર બની ગઈ હતી. જ્યારે રિંકુ એના ઘરના દરવાજે પહોંચી અને જોયું તો એનો ભાઈ અને ભાભી માને ધક્કા મારીને ઘરમાંથી બહાર કાઢી રહ્યા હતા. આવું કરુણ દ્રશ્ય જોઈને રિંકુ ચોંકી ગઈ અને તરત જ ગાડીમાંથી નીચે ઉતરી અને દોડવા લાગી અને પોતાની માને ગળે લગાવી દીધી અને એના ભાઈ અને ભાભી પર ગુસ્સે થઈને કહેવા લાગી કે ખબરદાર, જો હવે તમે મા તરફ નજર પણ કરી છે તો મારાથી ખરાબ બીજું કોઈ નહીં હોય. ત્યારબાદ રિંકુ પોતાની માને પૂછવા લાગી કે મા, મારા પિતાજી ક્યાં છે? ત્યારે માએ કહ્યું કે બેટા, તારા પિતાજીનું અકસ્માત થયું હતું અને એ તો હવે આ દુનિયામાં નથી રહ્યા. માના મોઢેથી આવું સાંભળીને રિંકુ ખૂબ જોરથી અને જોરથી રડવા લાગી, કારણ કે એના પિતાને ખૂબ જ પ્રેમ કરતી હતી. એના પિતાજીએ જીવનભર એને ખૂબ જ સાથ આપ્યો હતો અને એની દીકરીની ઈચ્છા પૂર્ણ કરી હતી, પરંતુ આજે જ્યારે એની દીકરી એક ઓફિસર બનીને આવી છે તો એને જોવા માટે પણ પિતાજી આ દુનિયામાં હાજર નથી. ત્યારબાદ રિંકુ એની માતાને પોતાની સાથે લઈને ત્યાંથી નીકળી ગઈ અને પોતાના સરકારી બંગલામાં લઈ આવી. ત્યારબાદ એની મા સાથે બેસીને વાતો કરવા લાગી અને કહેવા લાગી કે માં, મારા પિતાજીનું અવસાન થયું ત્યારે તમે મને ફોન કેમ ન કર્યો? મા બોલી કે દીકરી, તારા પિતાજીનું અકસ્માત થયું ત્યારબાદ એનો ફોન પણ અમને મળ્યો ન હતો, એટલે અમે તારો કોન્ટેક કરી શક્યા નહીં. અને તારા ભાઈને તો તું જાણે જ છે કે એ તારા વિશે કોઈ પણ પ્રકારની ખબર નથી રાખતો. આવી રીતે મા દીકરીએ ઘણી બધી વાતો કરી અને સાંજ થઈ ગઈ એટલે આરામથી સૂઈ ગયા. હવે તેજલ પોતાની દીકરી સાથે રહીને આરામથી સમય પસાર કરવા લાગી. દીકરીના ઘરે હવે તમામ પ્રકારની સુખ સુવિધા હતી અને રિંકુ પણ પોતાની માની ખૂબ જ સેવા કરતી હતી. હવે રિંકુ જ્યારે પણ ઘરથી બહાર નીકળતી તો તે લોકો એને ખૂબ જ માન સન્માન આપતા અને રિંકુની માને પણ સન્માનજનક નજરે જોતા હતા. જ્યારે પણ મા કોઈ કામથી બહાર નીકળતી તો લોકો એવું કહેતા કે આ કલેક્ટર મેડમના માતા છે, અને આવું સાંભળીને રિંકુની માને ખૂબ જ ગર્વની અનુભૂતિ થવા લાગી. મિત્રો, આ કહાની એક એવી દીકરીની કહાની હતી જેને એક કચરાના ઢગલામાં ફેંકી દેવામાં આવી હતી, પરંતુ એક ગરીબ પરિવારે એનું પાલન પોષણ કરીને મોટી કરી અને એ જ દીકરી પોતાની મહેનતથી એક સરકારી ઓફિસર બની ગઈ અને સમાજમાં એનું સ્થાન કાયમ કર્યું. તો મિત્રો, કહાનીનો ઉદ્દેશ કોઈની ભાવનાઓ અને લાગણીઓને ઠેસ પહોંચાડવાનો નથી, પરંતુ આજની કહાનીનો ઉદ્દેશ માત્ર તમને જાગૃત કરવાનો છે. આ આખી કહાની તમને દિલથી અને દિમાગથી વિચારવામાં મજબૂત કરી દેશે કે આપણા સમાજમાં શું થઈ રહ્યું છે અને આપણે આ સમાજમાં થઈ રહેલી ઘટનાઓથી કેવી રીતે સામનો કરવો જોઈએ.
તો મિત્રો, અમારી આજની આ વિડીયો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.